હેલો મિત્રો, નમસ્કાર. હું છું Devendra Shah. Current Topics માં આપનું સ્વાગત છે. મિત્રો, નાણાકીય વર્ષ નજીક નાણાકીય વર્ષ પૂર્ણ થવા થઈ રહ્યું હોવાથી અમદાવાદ મ્યુનિસિપલ ટેક્સ વિભાગ દ્વારા જાન્યુ એક જાન્યુઆરીથી એકત્રીસમી માર્ચ સુધી રિબેટ યોજના જાહેર કરવામાં આવી છે. તેનો આશય આવક વધારવાનો છે. સાથે સાથે જે ટેક્સના મોટા દેવાદારો છે તેમની પાસેથી જલ રિકવરી કરવા માટે વિવિધ પ્રકારની ઝુંબેશ પણ કરવામાં આવે છે. પરંતુ આવી ઝુંબેશ ક્યારેક બૂમરેંગ પણ સાબિત થતી હોય છે અને ક્યારેક લેવાના દેવા પણ પડતા હોય છે. આવો જ એક કિસ્સો રેલવે સાથે કોર્પોરેશનને થયો છે. વાત જાણે એમ છે કે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા વર્ષોથી રેલવે ડિપાર્ટમેન્ટ પાસે ઉઘરાણી કરવામાં આવે છે અને ચાલુ વર્ષે પણ તેમણે ઉઘ એક કરોડ સાઠ લાખનું કંઈક અંદાજિત એક કરોડ સાઠ લાખનું પ્રોપર્ટી ટેક્સનું બિલ રેલવે વિભાગને મોકલ્યું હતું. તેની સામે રેલવે વિભાગ દ્વારા અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના સર્વે સર્વા તેવા કમિશનરશ્રીને એક લેટર મોકલ્યો મોકલવામાં આવ્યો છે, જેમાં સ્પષ્ટ જણાવ્યું છે કે બે હજાર એકવીસ બાવીસ અને બે હજાર ત્રેવીસ ચોવીસના વર્ષમાં અમે wave slip way way leave charge પેટેના કુલ ચૌદ બિલ મોકલ્યા હતા, જેની રકમ કુલ થાય છે બે કરોડ નવ લાખ તેત્રીસ હજાર છસો બાવન વત્તા જીએસટી. આ ઉપરાંત પોર્ટલ ચાલુ થયા પછી તેના પણ ચાર બિલ મોકલ્યા હતા, જેની રકમ થાય છે એક કરોડ એંસી લાખ ચૌદ હજાર એકસો પચાસ વત્તા અઢાર ટકા જીએસટી. આમ રેલવે વિભાગે કોર્પોરેશન પાસે કુલ ત્રણ કરોડ નેવ્યાસી લાખ સુડતાલીસ હજાર આઠસો બે વત્તા જીએસટીની ઉઘરાણી બાકી રાખી છે. મિત્રો, આ ચાર્જ એવો છે કે જ્યાં રેલવે પ્રિમાઇસીસમાંથી પાણીની અથવા તો ડ્રેનેજ લાઈનો પસાર થાય છે તેના પેટે રેલવે દ્વારા ભાડું લેવામાં આવે અને એ ભાડા પેટે કોર્પોરેશન પાસે ઉઘરાણી થાય છે. કોર્પોરેશને બે હજાર એકવીસ બાવીસથી રેલવે વિભાગને આ રકમ ચૂકવી નથી, જેથી રેલવે વિભાગે પત્ર લખીને સ્પષ્ટ જણાવ્યું કે અમારા રૂપિયા તમે આપતા નથી, તો તમે એક કામ કરો, અમારા ટેક્સ પેટે જે રૂપિયા એક કરોડ સાઠ લાખનું બિલ મોકલ્યું છે તે બિલની રકમ તે બિલની રકમ જમા લઈ લો અને બાકીની રકમ અમને મોકલી આપો. આમ કોર્પોરેશન મ્યુનિસિપલ પ્રોપર્ટી ટેક્સ વિભાગ દ્વારા વર્ષોથી એક એવી જાહેરાતો થતી રહે છે કે રેલવે વિભાગ ટેક્સ ચૂકવતા નથી, રેલવે વિભાગ દ્વારા ટેક્સ ચૂકવવામાં આવતો નથી. પરંતુ અહીં રેલવે વિભાગે જ્યારે લેટર લખ્યો ત્યારે સચ્ચાઈ સામે આવી છે કે ભાઈ, રેલવે વિભાગને તમે નિયમિત ભાડું તો ચૂકવતા નથી, તો પછી ટેક્સ શેનો માગો છો? પહેલાં તમે સામે અમારા રૂપિયા જમા લો અને પછી વધઘટનો હિસાબ કરવા આવો. આ વસ્તુ આમ જોવા જાય તો જો થોડાક ફ્લેશબેકમાં લઈ જાઉં તો બે હજાર આઠ નવમાં જ્યારે મયુર દવે એક હા મયુર દવે જે રેવન્યુ કમિટીના ચેરમેન હતા, તે સમયે સુપ્રીમ કોર્ટમાં મુંબઈ મહાનગરપાલિકા દ્વારા એક રીટ કરવામાં આવી હતી, પિટિશન કરવામાં આવી હતી કે જેમાં કેન્દ્ર સરકારની વિવિધ એજન્સીઓ, કેન્દ્ર સરકારના વિવિધ એકમો પાસેથી પ્રોપર્ટી ટેક્સ વસૂલ કરવા માટેની એક પિટિશન હતી, જેમાં એરપોર્ટ ઓથોરિટી છે, પોસ્ટલ વિભાગ છે, રેલવે વિભાગ છે, આ બધાનો સમાવેશ થતો હતો. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશને પણ તેમાં પાર્ટી તરીકે જોઈન કર્યું હતું અને પાર્ટી તરીકે હાજરી પાર્ટી તરીકે જોઈન થયા હતા. અને ત્યારબાદ પછી એવો ચુકાદો કંઈ આવ્યો હતો, કહેવાય છે કે મારે કે ભાઈ આ એજન્સીઓ નાણાં ચૂકવવા પડશે. એરપોર્ટ ઓથોરિટીએ પણ હમણાં સુધી કોઈ નાણાં ચૂકવ્યા નહોતા. એરપોર્ટ ઓથોરિટીનું ખાનગીકરણ થયા બાદ એકવીસ કરોડ રૂપિયા ચૂકવાયા હતા. જો સૌથી નિયમિત રીતે કોઈ એજન્સી ચૂકવતી હોય તો તે પોસ્ટલ વિભાગ છે અને પોસ્ટલ વિભાગ દ્વારા નિયમિત નાણાં ચૂકવવામાં આવે છે. જ્યારે રેલવે વિભાગ સાથે મ્યુનિસિપલ કોર્પોરેશનને વર્ષોથી માથાકૂટ ચાલી રહી છે, ગડમથલ ચાલી રહી છે. તેઓ ભા અમદાવાદ પ્રોપર્ટી ટેક્સ વિભાગ દ્વારા ભાવનગર તેમની મેઇન ઓફિસમાં, પશ્ચિમ ડિવિઝનની ઓફિસમાં પણ જઈ આવ્યા છે, અનેક વખત માપ પણ લીધા છે, પરંતુ રેલવે વિભાગ દ્વારા ભરવામાં આવતા નથી એવું કહેવાય છે. એમ પણ બે વર્ષ અગાઉ તેર કરોડ રૂપિયા રેલવે ભર્યા પણ હતા. પછીથી જ્યારે આ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા રેલવેને તેના રૂપિયા ત્રણ કરોડ ચૂકવવામાં ન આવ્યા ત્યારે રેલવેએ પત્ર લખ્યો અને ત્યારે સચ્ચાઈ સામે આવી કે ભાઈ રેલવે વિભાગ જ માગે છે તમારી પાસે, એટલે પ્રોપર્ટી ટેક્સના ચોપડે જે એક કરોડ ને સાઠ લાખ રૂપિયાની જે બાકી બતાવે છે તે ખોટી છે. અને મ્યુનિસિપલ નાણાં વિભાગના ચોપડે મ્યુનિસિપલ કોર્પોરેશનના સર્વેયામાં પણ જે બાકી લેણા બતાવે છે તે પણ ખોટા છે એમ સ્પષ્ટ જાહેર કરવામાં આવ્યું છે. આશા છે આ વીડિયો આપને પસંદ આવી હશે. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.